રાજકોટમાં હાલ ભારે ગરમીમાં રોગચાળો વકરી રહ્યો છે, જેમાં પાણીજન્ય રોગ, ટાઇફોઇડ અને કમળો પણ પીછો છોડવા માટે તૈયાર જ ન હોય તેમ સતત સોળમા સપ્તાહ મનપાના ચોપડે કમળાના સાત અને ટાઇફોઇડના વધુ પાંચ કેસ સામે આવ્યા છે. ઉપરાંત ચાલુ સપ્તાહે વિવિધ રોગોના મળી ગત સપ્તાહના બારસો અડતાલીસ સામે આ સપ્તાહના અઢારસો ને ચુમ્માલીસ કેસ નોંધાતા આરોગ્ય વિભાગ વધુ સતર્ક બન્યું છે. પાણીજન્ય રોગચાળો અટકાવવા ક્લોરિનેશન વધારવા તેમજ પીવાનું અને ગટરનું પાણી મિક્સ ન થાય તે માટે પગલાં લેવાનું શરૂ કરવામાં આવ્યું છે. પ્રાપ્ત વિગત મુજબ છેલ્લા સપ્તાહમાં મનપા સંચાલિત આરોગ્ય કેન્દ્રમાં મોટી સંખ્યામાં દર્દીઓ ઉમટી પડતા લાંબી કતારો જોવા મળી હતી અને મનપાના ચોપડે વિવિધ રોગોના અઢારસો ને ચુમ્માલીસ કેસ નોંધાયા હતા, જેમાં શરદી ઉધરસના સાતસો ચોત્રીસ કેસ, ઝાડા ઉલટીના બસો અઠ્યોતેર કેસ, સામાન્ય તાવના આઠસો વીસ કેસ નોંધાયા છે. ઉપરાંત સતત સોળમા સપ્તાહે પણ જોખમી ગણાતા ટાઇફોઇડના તાવના પાંચ કેસ અને કમળાના પણ વધુ સાત કેસ નોંધાયા છે. મચ્છરજન્ય રોગચાળામાં ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયામાં કોઈ કેસ નોંધાયો નથી. જો કે આંકડાઓમાં સરકારી આરોગ્ય કેન્દ્રોના છે. નાના મોટા ખાનગી ક્લિનિકો ધ્યાનમાં લઈએ તો દર્દીને કુલ આંકડાઓ આઠ હજાર કરતાં પણ વધુ હોવાની શક્યતા છે. મનપાના આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણીએ વધુ માહિતી આપી છે.
કરીને ગત સપ્તાહે આ થતા હોય છે તે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળના વિવિધ આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ અને પીકેએચ હોસ્પિટલ ખાતે જોવા જઈએ તો વિવિધ પ્રકારના જે રોગના આંકડા જોવા જઈએ તો રોગચાળાના એક પણ આંકડા એટલે મેલેરિયા, ચિકનગુનિયા કે ડેન્ગ્યુના કોઈ પણ કેસ ગત સપ્તાહે નોંધાયેલા નથી. આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસને જે સાતસો ને ચોત્રીસ કેસ, તાવ જે છે સામાન્ય તાવના જે છે આઠસો વીસ કેસ, ઝાડા ઉલટીના બસો ને અઠ્યોતેર કેસ, આ ઉપરાંત ટાઇફોઇડના પાંચ અને કમળાના જે છે સાત અલગ અલગ વિસ્તારોમાં કેસ નોંધાયેલા છે. હાલ જે છે કમળા અને ટાઇફોઇડ એટલે કે પાણીજન્ય રોગચાળાના કેસીસ છે છેલ્લા ચાર સપ્તાહથી જે છે વધી રહ્યા છે અને આવી રહ્યા છે. એના અનુસંધાને અમારા આરોગ્ય શાખાની હેલ્થ ટીમ દ્વારા જે છે એ ઘરે ઘરે જઈને રેસિડ્યુઅલ ક્લોરિન ટેસ્ટ જે છે એ કરવામાં આવે છે. દર સપ્તાહે સાડી ચારસો ઉપરના જે ઘરના છેવાડાના પાણીમાં ક્લોરિનની માત્રા જે છે પોઈન્ટ ટુ તે પોઈન્ટ ફાઇવ પીપીએમ જે છે એ એન્શ્યોર કરવામાં આવે છે. આ મોટાભાગના જે ઘરો જે છે એમાં પાણીનું વિતરણ જે છે એ ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતું હોય છે, તો આમાં ક્લોરિનની માત્રા પૂરતી માત્રા છે એ જળવાઈ રહી છે. આ ઉપરાંત સર્વેલન્સ માટે જે પ્રાઇવેટ પાણી સપ્લાય કરતા જગ અથવા બરફના વિતરણ કરતા હોય છે એમને ત્યાંથી પણ આપણે ટેસ્ટિંગની કામગીરી માટે બેક્ટેરિયોલોજીકલ કાઉન્ટ કરવાના અને કોલિફોર્મ કાઉન્ટ કરવા માટે સેમ્પલ લઈએ છીએ અને પીડીયુ મેડિકલ કોલેજ ખાતે મોકલીએ છીએ.
હાલમાં કમળાના અને ટાઇફોઇડના એટલે કે પાણીજન્ય રોગચાળામાં કેસીસ ચાલે છે, એટલે ચાર સપ્તાહથી જે વધી રહ્યા છે, જેના અનુસંધાને આરોગ્ય શાખાની હેલ્થ ટીમ દ્વારા ઘરે ઘરે જઈ રેસિડ્યુઅલ ક્લોરિન ટેસ્ટ કરવામાં આવશે. દર સપ્તાહમાં ચારસો પચાસ ઉપર જે ઘરના છેવાડાના પાણીમાં ક્લોરિનના માત્રા ચકાસવામાં આવે છે. મોટાભાગના જે ઘરોમાં છે એમાં પાણીનું વિતરણ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતું હોય છે, એ તો એમાં ક્લોરિનની માત્રા પૂરતી માત્રા છે જળવાઈ રહે છે. હાલનો ઉનાળો શરૂ થતાં તાપમાનમાં વધારો થયો છે. આ વાતાવરણમાં વાયરલ ઇન્ફેક્શન વધારવાની શક્યતા રહેતી હોય છે, ત્યારે લોકોએ બહારનો ખોરાક લેવાથી દૂર રહેવાની સાથે ગરમ પાણીનું સેવન કરવું જોઈએ અને સામાન્ય સૂકી ઉધરસ માટે હળદરનો ઉપયોગ કરવો એ હિતાવહ છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.